તો ગુજરાતવાસીઓ ખાસ કરીને જાણી લેજો, કારણ કે નક્કી કેરીનો પાક બગડશે. ગુજરાતમાં આ તારીખે વાવાઝોડા સાથે તોફાની વરસાદની પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ ધરા કંપાવે એવી આગાહીઓ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ બન્યું હતું એ લો પ્રેશર સિસ્ટમ હવે ધીમે ધીમે ગતિ વધી રહી છે, આગળ આવી રહ્યું છે. એટલે કે આ લો પ્રેશર સિસ્ટમ છે એ આવનારા સમયની અંદર ગુજરાત રાજ્યને પણ અસર કરશે અને દક્ષિણ ગુજરાત અને જે કાંઠા વિસ્તારના જે ભાગ છે એ ભાગોમાં મિત્રો આવનારા સમયમાં કમોસમી વરસાદ, માવઠું અને એ સાથે છાંટા સ્વરૂપે વરસાદ પડે અને ધીમી ધારે વરસાદ પડે એવી અત્યારે છે એ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો જે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરીને જે નાના વિસ્તારો છે કે દક્ષિણ વિસ્તાર હોય કે પછી સુરત, વલસાડ, વડોદરા, અમરેલી તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, રાજુલા પંથકના વિસ્તારો હોય, તો એ આ વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે વાતાવરણમાં પલટવાર થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ પલટવારની સાથે સાથે આવનારા દિવસોની અંદર ધીમી ધારે વરસાદ પડે, ઝાપટા સ્વરૂપે વરસાદ પડે એવી પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તથા પરેશભાઈ ગોસ્વામીએ ભર ઉનાળે માવઠાની આગાહી કરી દીધી છે. અને આ આગાહી કરતાં કાળઝાળ ગરમી વચ્ચે છે એ ગુજરાતના હવામાનમાં પલટવાર આવશે. તારીખ બે એપ્રિલ બે હજાર ને પચીસથી સાત એપ્રિલ બે હજાર પચીસ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આ જે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે અરબી સમુદ્રની અંદર, તો એ અરબી સમુદ્રની અંદર જે વરસાદી સિસ્ટમ છે એના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર પાંચ દિવસ માટે છે એ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને આ જે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમાં આઈએમડી ડિપાર્ટમેન્ટ અહેમદાબાદે પણ તાપમાન માટે બેથી ત્રણ ડિગ્રી છે એ વધારો રહેશે. ઠંડીનું તાપમાન છે, ઠંડીનું જે પ્રમાણ છે એ સવારના અને સાંજના સમયે છે ઠંડુ પડે અને એ ડિગ્રીની અંદર જે સેલ્સિયસમાં વધારો થાય એ બપોર સુધીની જે ગરમીનું તાપમાન છે એ ખૂબ જ વધે એવી અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ત્રણ તારીખના રોજ એટલે કે આજે નર્મદા જિલ્લાના તાપી જિલ્લામાં વરસાદની આગાહીઓ છે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો હવામાન વિભાગ દ્વારા જ્યારે એપ્રિલ મહિનાના રોજ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડુંગર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો આ વિસ્તારોની અંદર છે વરસાદ પડવા અંગેની સંભાવના દર્શાવવામાં આવી હતી. પરંતુ હાલ પૂરતી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર છે એ કોઈક એવા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો હશે.
હવે મિત્રો બીજી તરફ જોઈએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહીસાગર આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણમાં છે એ મોટો પલટવાર છે જોવા મળી શકે. કારણ કે મિત્રો આ જે વાતાવરણની અંદર પલટવાર થતો જોવા મળી રહ્યો છે એ દિવસે ને દિવસે આગળ પણ વધી શકે છે. કારણ કે અત્યારે મિત્રો જે હવામાનમાં પણ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. એમાં હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે આજથી હવામાનમાં પલટવાર આવવાનું શરૂ થઈ ગયું છે. સૌપ્રથમ આ પલટો છે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં પડ્યો છે. એ સાથે જ મિત્રો બીજી તરફ એપ્રિલ મહિનાની અંદર જે પાંચથી છ તારીખ આ વચ્ચેનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન મોટું પલટવાર થતો જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાય એવા વિસ્તારો છે જેમાં હવામાન પલટો આવી શકે છે. અનેક જગ્યાઓએ ઘાટા વાદળો છવાઈ ગયા છે. છૂટી છવાઈ જગ્યાઓ ઉપર માવઠાના પણ અસર છે એ ખૂબ જ ઓછી નહિવત પ્રમાણમાં દર્શાવવામાં આવી રહી છે.